આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે કરવામાં આવી હતી. Gujarat વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ જિલ્લા કક્ષાના આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ, ઝઘડિયા ભાજપ અગ્રણી, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ, રાજપારડી સરપંચ, ઝઘડિયા પ્રાંત અધિકારી, મામલતદાર, જિલ્લા વિકાસ અધિકારી સહિત તાલુકા જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી સંસ્કૃતિની ઝલક દેખાડતા લોકનૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અગ્રણીઓ દ્વારા પ્રાસંગિક વક્તવ્યોમાં તેમ જણાવીને પર્વતોની ડુંગરમાળામાં પાંગરેલી આદિવાસી સંસ્કૃતિને ધબકતી રાખવા અનુરોધ કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ શૈક્ષણિક સુવિધાઓ અને શિષ્યવૃત્તિનો લાભ આદિવાસી વિદ્યાર્થીઓ લઈ રહ્યા હોવાની વાત રજૂ કરવામાં આવી હતી, જેમાં આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજના સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી હોવાનું જણાવાયું હતું. આજે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે રાજ્યમાં મોટી સંખ્યામાં શાળાઓ અને કોલેજોનું નિર્માણ કરવામાં આવ્યું છે અને રાજ્યમાં હજારો આદિવાસી પરિવારોને જમીનના હક મળ્યા છે. આ પ્રસંગે પ્રગતિશીલ આદિવાસી ખેડૂતો, રમતવીરો તેમજ શ્રેષ્ઠ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે સાબરકાંઠા ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલ રાજ્યકક્ષાના આદિવાસી દિવસની ઉજવણીનું જીવંત પ્રસારણ સૌ કોઈએ નિહાળ્યું હતું.
ભગવાન શ્રી બિરસા મુંડા દ્વારા જે રીતે યોગદાન આપવામાં આવ્યું હતું એમને ઉજાગર કરવા માટે આ સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો રાખવામાં આવે છે અને ખાસ કરીને આજના આદિવાસી દિવસ નિમિત્તે સમગ્ર આદિવાસી ભાઈ બહેનોને ખૂબ એમના જીવનમાં પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે. અને ખાસ કરીને આ કાર્યક્રમમાં અમારી વચ્ચે ઉપસ્થિત અહીંના ધારાસભ્ય ભાઈ શ્રી રીતેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, સમગ્ર જિલ્લા વહીવટીતંત્રને સાથે રાખી અને સમગ્ર વિસ્તારની અંદર આદિવાસી દિવસનો કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. અને ખાસ કરીને જિલ્લા વહીવટીતંત્રને હું આ કાર્યક્રમની હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.